ચલો, પ્રયત્ન કરોના દાખલા છે પાના નંબર અઠ્ઠાવન પર. શું કહે છે? નીચે આપેલી સંખ્યામાં એકમનો અંક પાંચ છે, બરાબર? તેમનો વર્ગ શોધો, બરાબર? એકમનો અંક પાંચ છે, આમનો વર્ગ શોધવાનો છે, બરાબર? આપણે સામાન્ય રીતે શું કરીએ? વર્ગ માટે પંદર ગુણ્યા પંદર કરીએ, વર્ગ મળી જાય, બરાબર? પણ એના સિવાયની રીત કઈ રીતે એનો વર્ગ મેળવી શકાય એ જોઈએ. ચલો, પંદરનો વર્ગ. તો અહીંયા આગળ આપણને પહેલાં તો એક સામાન્ય સૂત્ર આપેલું છે, બરાબર? કયું સૂત્ર આપેલું છે? એ કૌંસમાં એ વત્તા એક ગુણ્યા સો વત્તા પચીસ, જ્યાં એ બરાબર દશકનો અંક, બરાબર? એ બરાબર શું કહેવાય? દશકનો અંક. અહીંયા દશકનો અંક શું છે? દશક એકમ દશકમાં છે એક છે, માટે એ બરાબર અહીંયા કેટલા છે? એક છે, બરાબર? તો શું થશે? એક કૌંસમાં એક વત્તા એક ગુણ્યા સો વત્તા પચીસ. ચલો, એક ને એક કેટલા થયા? બે. એક ગુણ્યા સો વત્તા પચીસ. ચલો, બે એકા બે ગુણ્યા સો વત્તા પચીસ. ચલો, સો દુ બસો, બરાબર? ભાગુ સભા પ્રમાણે પેલો ગુણાકાર થાય, બરાબર? પછી સરવાળો, છેલ્લો સરવાળો બાદબાકી પછી. તો બસો વત્તા પચીસ બરાબર કેટલા થયા? બસો ને પચીસ. તો પંદરનો વર્ગ બરાબર કેટલો મળ્યો આપણને? બસો ને પચીસ, બરાબર? કેટલો મળ્યો? બસો ને પચીસ. આ સિવાયની એક રીત છે શોર્ટ રીત, જેને મોટી પરીક્ષાઓમાં ઉપયોગ કરવામાં આવે. તો પંદરનો વર્ગ, તો અહીંયા એકમ અને દશક જુદા પાડી દેવાના, બરાબર? આ જાણકારી માટે છે, બરાબર? ફક્ત જાણકારી માટે. તો પાંચ, અહીંયા પાંચનો વર્ગ એટલે શું થાય? પચીસ. અને એક છે તો એકને શું કરવાનું? એકને એક ગુણ્યા એક પછીની સંખ્યા, એક પછી કોણ આવે? બે, એટલે કે બે એકા બે. હવે અહીંયા લખી દેવાના, અહીંયા પચીસ લખી દેવાના અને અહીંયા જે આવે એ પચીસ અહીંયા લખવાના અને આ બે એકા બે, એટલે મળી જાય આપણને બસો ને પચીસ. ચલો, બીજા નંબરમાં આપ્યું છે આપણને પંચાણુંનો વર્ગ, બરાબર? એકમમાં શું છે? પાંચ છે, બરાબર? અને દશકમાં શું છે? નવ છે, બરાબર? તો એ બરાબર કેટલા લેવાના છે? નવ, બરાબર? દશકનો અંક એ બરાબર શું કહેવાય? દશકનો અંક. દશકનો અંક શું લેવાનો છે? નવ લેવાનો છે. ચલો, નવ અંશમાં નવ વત્તા એક ગુણ્યા સો વત્તા પચીસ. ચલો, નવની કેટલા થઈ ગયા? દસ ગુણ્યા સો વત્તા પચીસ.
જ્યારે આ પ્રકારનું ગણતરી હોય ત્યારે શું કરવાનું? પહેલાં પહેલાં કૌંસ આવે, પછી ભાગુ સબા, બરાબર? પહેલો કૌંસ આવે, કૌ ભાગુ સબા એને કહેવાય, બરાબર? તો નવે દાન નેવું ગુણ્યા સો વત્તા પચીસ. ચલો અહીંયા ગુણાકાર છે, સરવાળો છે. પહેલાં પહેલો શું કરવાનું? સરવાળો, ગુણાકાર કરવાનો, પછી સરવાળો. ચલો અહીંયા નવ એકા નવ, નવ એકા નવ, હવે શૂન્ય મૂકી દેવાના, એક બે ને ત્રણ, એક બે ને ત્રણ, નવ એકા નવ અને પછીના ત્રણ શૂન્ય મૂકી દેવાના. હવે કેટલા છે? વત્તા પચીસ. ચલો નવ જીરો પચીસ. તો જવાબ મળી ગયો આપણને પંચાણુંનો વર્ગ બરાબર શું થઈ જાય? નેવું પચીસ. ચલો બીજી એક રીતે, ટૂંકી રીતે પણ આ શું છે? ફક્ત જાણકારી માટે છે, બરાબર? કયો છે? પંચાણુંનો વર્ગ. પંચાણુંનો વર્ગ મેળવવા માટે શું કરવાનું? પહેલાં પહેલાં પાંચનો વર્ગ મેળવી દેવાનો, પચીસ, એને લખી દેવાના પચીસ. ચલો નવ એટલે કે નવ પછીની સંખ્યા કઈ આવે? દસ આવે. તો નવે દાન નેવું, બરાબર? આવી ગયા નેવું પચીસ. આ એકદમ સરળ રીત છે, પણ આને ગણતરી શું કરીએ છીએ આપણે? મોટી પરીક્ષાઓ અથવા કોઈ કોમ્પિટિટિવ એક્ઝામમાં આનો ઉપયોગ વધારે થાય છે, બરાબર? ચલો અહીંયા છે એકસો પાંચનો વર્ગ, તો અહીંયા એકમમાં પાંચ છે. હવે આપણને શું કહે છે? દશકનો અંક, તો દશકનો અંક તો શૂન્ય છે, તો દશક પછી સો, બેના અંક આપણે લેવા પડશે, બરાબર? તો એ બરાબર શું લેવાનું? દસ. એટલે કે એ હંમેશા શું લેવાનો છે આપણે? દશકનો અંક ને દશક પછી જો ખાલી દશક ને સોનો અંક આપેલો હોય તો સોનો અંક પણ લેવાનો, બરાબર? દશક પછી સો પણ લેવાનો જો હોય તો, બરાબર? હોય તો. તો અહીંયા એ બરાબર કેટલા છે? દસ. દસ વત્તા એક ગુણ્યા સો વત્તા પચીસ. ચલો પહેલાં પેલું કૌંસમાંનું સાદુરૂપ, દસ ને એક અગિયાર, દસ ગુણ્યા સો વત્તા પચીસ. ચલો દસ ગુણ્યા અગિયાર એટલે અગિયારે દાન એકસો દસ ગુણ્યા સો વત્તા પચીસ. ચલો ગુણાકાર અગિયાર એકુ અગિયાર, પછી બધા શૂન્ય મૂકી દેવાના, એક બે ને ત્રણ, એક બે ત્રણ વત્તા પચીસ. ચલો આ પચીસ છે તો અહીંયા આવી જશે, બરાબર? અગિયાર જીરો પચીસ, જીરોની જગ્યાએ સરવાળો હોય તો જીરોની જગ્યાએ પચીસ આવી જાય, બરાબર? આની જગ્યાએ બે, આની જગ્યાએ પાંચ, એમાં કંઈ જ કરવાનું નથી, બરાબર? તો એકસો પાંચનો વર્ગ બરાબર અગિયાર જીરો પચીસ. ચલો સરળ રીતે કેવી રીતે થાય છે એકસો પાંચનો વર્ગ, બરાબર? આ જાણકારી માટે છે, બરાબર? આ દર્શાવવાનું નથી તમારે, જાણકારી માટે.
ચલો, અહીંયા દસ છે, અહીંયા પાંચ છે, તો પહેલાં પહેલાં પાંચનો વર્ગ પચીસ લખી દો, પચીસ. આ દસ, દસ એટલે દસ અને દસ પછીની સંખ્યા, દસ પછી કઈ આવે? અગિયાર. તો અગિયારે દાન એકસો દસ, એકસો દસ પચીસ જવાબ આવી ગયો. આ કોમ્પિટિટિવ એક્ઝામમાં તમારે આવી રીતે સરળતાથી તમે ગણીને સમયને બચાવી શકો, બરાબર? પણ આપણે અહીંયા આ રીતે જ ગણવાનું છે, બરાબર, ચોપડીમાં. ચલો, અહીંયા આપેલા છે આપણને વીસ આપેલા છે, બરાબર? તો આપણે એ બરાબર શું લેવા પડશે? વીસ લેવા પડશે. ચલો મૂકી દઈએ વીસ કૌંસમાં વીસ વત્તા એક ગુણ્યા સો વત્તા પચીસ. પહેલાં પેલું સાદુરૂપ કોનું આવે? કૌંસનું આવે, બરાબર? તો વીસ ને એક કેટલા થશે? એકવીસ ગુણ્યા સો વત્તા પચીસ. ચલો, પહેલું સાદુરૂપ કૌંસ સાથેનું, તો કૌંસ સાથે ગુણાકાર એકવીસ દુ એકવીસ દુ બેતાલીસ, આ શૂન્ય પાછળ મૂકી દેવાનું, ગુણ્યા સો વત્તા પચીસ, બરાબર. ચલો, બેતાલીસ એકુ બેતાલીસ, આ શૂન્ય, આ બીજું, આ ત્રીજું, ત્રણે ત્રણ શૂન્ય મૂકી દીધા, એક બે અને ત્રણ શૂન્ય, બેતાલીસ એકુ બેતાલીસ અને આ ત્રણ શૂન્ય મૂકી દીધા, બરાબર. હવે વત્તા પચીસ છે તો આ પાંચ અહીંયા આવે, આ બે અહીંયા આવે, તો જવાબ શું આવે? બેતાલીસ જીરો પચીસ, બરાબર. બસો પાંચનો વર્ગ બરાબર શું આવે? બેતાલીસ જીરો પચીસ. ચલો, હવે જાણકારી માટે, બરાબર, ફક્ત આ શું છે? જાણકારી માટે છે, બરાબર. આ શું છે? શોર્ટકટ છે, જાણકારી માટે છે, બરાબર. તમારે આ રીતે ગણવાનું નથી પણ યાદ રાખવાનું છે. તો પાંચનો વર્ગ પચીસ, જવાબમાં શું લખી દેવાનું? પચીસ. હવે વીસ ગુણ્યા એકવીસ એટલે કે વીસ ગુણ્યા એકવીસ એટલે એકવીસ દુ બેતાલીસ જીરો પચીસ, એકવીસ દુ બેતાલીસ અને પાછળ શૂન્ય એટલે ચારસો વીસ પચીસ, બરાબર. આ જવાબ આવી ગયો એકદમ સરળ રીતે અને ઓછા સમયમાં જવાબ આવી જાય, બરાબર. પણ આનો ઉપયોગ ક્યાં થાય છે? કોમ્પિટિટિવ એક્ઝામમાં. અહીંયા પ્રયત્ન કરવાના દાખલા પૂરા થયા, આગળના પાનાના જોઈશું.